વરાછામાંથી ગુમ થયેલી સીએની વિદ્યાર્થીનીને મુક્તિ માટે દસ લાખની ખંડણી માંગવાના પ્રકરણમાં વરાછા પોલીસ મથકે નોંધાયેલા ગુનામાં એસઓજીની ટીમે દિલ્હીથી યુવતી અને તેના પ્રેમીને ઝડપી પાડ્યા છે.
વરાછા પોલીસ મથકની હદમાંથી સીએમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગુમ થયા બાદ તેના પિતાએ દસ લાખ રૂપિયા માટે ખંડણીનો ફોન આવ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા બનાવની ગંભીરતા પારખી તપાસ શરૂ કરાઈ હતી. તેમાં મોબાઈલ ફોન ટ્રેસ કરવાની સાથે સીસીટીવી તપાસતા યુવતી કે ઈસમ સામે મોપેડ પર જતી દેખાઈ હતી. ત્યારબાદ વરાછા પોલીસ સાથે વિવિધ બ્રાન્ચો પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે દિલ્હી આગ્રા મથુરા રોડ પર આવેલા ટોલનાકા પાસેથી સીએની વિદ્યાર્થીની સાથે તેના પ્રેમી આકાશ રાજકુમાર ખટીકને ઝડપી પાડી સુરત લઈ આવ્યા હતા. પોલીસે સુરત લાવી તેઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે આકાશનો મિત્ર ભોગ બનનાર યુવતીના ક્લાસીસમાં અભ્યાસ કરતો હતો, જેથી તેઓની ઓળખાણ થયા બાદ પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ બંનેના પરિવારને પ્રેમ સંબંધ મંજૂર ન હોય, જેથી બંને ત્રણ મહિનાથી ભાગવાના પ્લાન બનાવ્યો હતો અને એક મહિના પહેલા મોબાઈલ ફોન, કપડાં, ટ્રાવેલિંગ બેગ સહિતની વસ્તુઓ ખરીદી કરી પચાસ હજાર રૂપિયાની રકમ પણ જમા કરી હતી. પોલીસથી બચવા માટે શું કરવું તે અંગે પણ યુટ્યુબમાં વિડીયો જોયું હોવાની કબૂલાત કરી છે. સુરતથી ભાગતી વેળાએ યુવતીએ જ આકાશને તેના પિતાને ફોન કરી દસ લાખની ખંડણી માંગવાનું કહ્યું હતું, જેથી તેઓની શોધ ન થાય. તો સુરતથી ભાગી રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ તથા દિલ્હીમાં અલગ અલગ જગ્યાઓ પર હોટલમાં રોકાયા હતા અને સતત લાંબા રૂટની બસમાં ટ્રાવેલિંગ કરતા હતા તથા એક જ જગ્યાએ બાર કલાકથી પણ વધુ રોકાતા ન હોવાની પણ તે કબૂલાત કરી છે અને અંતે રાજસ્થાનમાં સ્થાયી થઈ ત્યાં કોઈ કંપનીમાં નોકરી કરવાનો પ્લાન હોવાનું પણ જણાવ્યું છે.
લાખાભાઈ સોલંકી નામના વ્યક્તિ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે. ગઈ અઠ્યાવીસ તારીખે એમણે વરાછા પોલીસ સ્ટેશને આવીને પોતાની ફરિયાદ હકીકત જણાવેલી કે એમની દીકરી છે એક એકવીસ વર્ષની ઉંમરની, પાયલ જેનું નામ છે, એ સાંજે છ વાગ્યેથી ઘરેથી નીકળેલી અને ત્યારબાદ ઘરે નહીં આવેલી અને એના થોડા સમય પછી એટલે કે સાંજના સવા સાત વાગ્યાના અરસામાં ફરિયાદીના મોબાઈલ ઉપર ફોન આવેલો અને જણાવેલું કે તારે છોકરી જોઈતી હોય તો દસ લાખ રૂપિયા આપી જા, અને પછી એ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયેલો. એ હકીકત ફરિયાદ હકીકત લઈને વરાછા પોલીસ સ્ટેશને લાખાભાઈ આવતા વરાછા પોલીસે તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલો અને જુદી જુદી ટીમો બનાવેલી, તપાસમાં જુદી જુદી જગ્યાએ તાત્કાલિક રવાના કરેલી અને ત્યારબાદ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની પોલીસની ટીમો પણ તપાસમાં જોડાયેલી. પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ કોઈ યુવક સાથે પ્રેમમાં હતી અને એના સાથે જતી રહેલી હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું. ત્યારબાદ આ યુવક યુવતીની શોધખોળ ચાલુ હતી અને દિલ્હી મુકામેથી આ બંને જણાને ગઈકાલે શોધી કાઢવામાં આવેલા છે. આમાં આ જે યુવતી પાયલ છે, આકાશ ખટીક નામના યુવક સાથે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમમાં હતી અને એ બંને પોતાના મેળાપીપણામાં જ આ રીતે ભાગી જઈને પોતાના પિતાને, આ એટલે પાયલ જે છે એના પિતાને આ રીતે ફોન કરવા માટે એને આકાશ ખટીકને કહ્યું હતું એવું એને પોતાના નિવેદનમાં જણાવ્યું છે. આ બાબતે પોલીસે આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે.
આરોપીની ધરપકડ.
આ બંને જણાએ મેળાપીપણામાં જ કાવતરું કરીને એના પિતાને આ ફોન કરીને દસ લાખ રૂપિયાની માગણી કરેલી છે, એટલે એ સંબંધમાં એ ગુનામાં બંનેની ધરપકડ કરી છે.
વધુમાં એસઓજી પોલીસ દ્વારા માતા પિતા તથા વડીલોને એવી પણ પ્રજાજોગ અપીલ કરી છે કે કુમળી વયના બાળકોની પ્રવૃત્તિ પર સતત નજર રાખવી જોઈએ અને તેના સ્કૂલ તથા ક્લાસીસના શિક્ષકો સાથે સતત સંપર્કમાં રહી સ્ટુડન્ટની એટેન્ડન્સ તથા પ્રોગ્રેસથી અવગત રહેવાની ખાસ જરૂરિયાત છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.